दोस्तों કેમ છો? મજામાં છો? यानी कि मजे में हो क्या आप लोग? I hope आप सब मजे में ही होंगे दोस्तों। तो हमारे इस वीडियो में स्वागत करता हूं दोस्तों। आज का वीडियो बहुत ही खास होने वाला, बहुत ही मजा आएगा इस वीडियो में बने रहना दोस्तों। मैं सवेरे सवेरे दुकान के अंदर आ चुका हूं और कुछ इस प्रकार का मॉल है। मैंने बहुत सारी ब्लाउज़ों को अस्तर मंगवाना है, किसी का मिला है, किसी का अस्तर नहीं मिला है। तो ऐसा ही अपना दिनचर्या रहता है दोस्तों। सवेरे में नहा लिया था, मतलब 10 बजे नहाया और तुरंत आ गया, मतलब 15 मिनट में तो फटाफट, और पड़ा रहता हूँ तो बहुत कंटाला भी आता है, फिर आना तो पड़ता ही है। तो एनीवे देखो, अभी मैंने खाली एक ही ब्लाउज कटिंग किया है, काम काज अभी स्टार्ट करेंगे, अभी अस्तर मंगवाने वाले हैं। तो चलो फिलहाल अभी अस्तर ये सारे मंगवा लेते हैं। તો તમે જોઈ શકો છો દોસ્તો, અહીંયા Rayana વાળો છે. તો મેં Rayana, તો જો દોસ્તો Rayana વાળો આવેલો છે, 30 રૂપિયાના 100 ગ્રામ, બહુત ही મહેંગે હે, પર લઈ લીધા અમે ખાવા માટે, ચાખી તો જોઈએ. તમે જોઈ શકો છો દોસ્તો, આ છે Rayana. જો આ પ્રકારના કંઈક છે, 30 રૂપિયાના 100 ગ્રામ. જો આ પ્રકારના Rayana છે. પછી તમને ઘરે જઈને આને ધોઈને પછી આપણે ખાશું, અત્યારે તો નહીં ખાઈએ. જુઓ સરસ મજાના છે Rayana. તો ચાલો પછી મળ્યા થોડી વારમાં. પછી આ Rayana ઘરે લઈ જાઉં ને, હવે બહુ ગરમ ગરમ લાગતા છે મિત્રો. ચાલો બાય બાય. તો 1:30 વાગી ગયો છે અને એક બ્લાઉઝ મેં કમ્પ્લીટ રેડી કરી દી. હવે ભૂખ બહુ લાગી ગયેલી છે, તો અમે હવે ઘરે જવાના. અહીં હુક છે અને અહીં કાંઈ ટાઈ બનાવી દેવાની છે, એટલે બની જશે. પછી અસ્ત્રી કરીશું ને તો થઈ જશે. કંઈક આ રીતના બ્લાઉઝ બનાવી છે આપણે, આ રીતના છે. જુઓ અહીં ગાડી, પછી અહીંયા ટાઈ બની જશે. આ તમે જોઈ શકો છો દોસ્તો, અહીં ગાડી સરગવાની સિંગનું શાક છે, કોબીજ બટાકા છે અને અહીંયા રોટલો છે. આ બે જણનો રોટલો છે. તો ચાલો આપણે જમી લઈએ. તો ચાલો જે કોઈને જમવું હોય તો જમવા માટે આવી જાઓ. આપણા ઘરે બન્યું છે રોટલો શાક, એ આપણે ખાઈ લઈએ અને પછી તમને મળીએ. ચાલો શકો છો મિત્રો, અમે રસગુલ્લા હવે ખાઈ રહ્યા છે. અમે જમીન ઉઠી ગયા છે અને હવે ખાઈ રહ્યા છે રસગુલ્લા. તે દિવસે બનાવ્યા હતા તો હતા જ, તો હવે અમે રસગુલ્લા આજે સમાપ્તિ પર છે, તો સમાપ્ત કરી દેવાના છે. ચમચી મેં મંગાવી છે, પેલી કાંટાવાળી જોતી હતી. હા ચાલો, તો જુઓ આપણે ખાઈ લઈએ. બહુ સરસ બનેલા તે દિવસે આ બનાવ્યા. રેડીમેડ એક દિવસ મંગાવેલા એવા સેમ જ લાગે છે, મજા આવી જાય. Happy birthday to me.
હવે આના બે ભાગ નહીં કરતા, ડાયરેક્ટ જ. જોઈ શકો મિત્રો, હું દુકાને આવી ગયો છું અને આ લાઇટો ચાલુ કરી દીધી છે. હવે આપણે ગુજરાતીમાં જ વિડીયો બનાવવાના થાય છે, કેમ કે હિન્દીમાં થોડું ખાસું અટકી અટકીને થાય છે, મતલબ એટલા માટે આપણે હવે ગુજરાતીમાં જ આપણે બનાવીશું. અને આપણે લેંગ્વેજ પણ અમે ગુજરાતી સેટ કરી દઈશું. હજુ સેટ નથી કરી, પણ આપણે સેટ કરી દઈશું એમાં. અને વિડીયો જુઓ, અરે આ બધા અસ્તર મેં મંગાવ્યા હતા દોસ્તો, આ બધા બ્લાઉઝો માટે. તો હવે આપણે કટિંગ સ્ટાર્ટ કરી દઈએ. બધા બ્લાઉઝ છે, જુઓ, 1, 2, આ 3, 4, આ 5, આ 6, આ 7 અને 8 અને આ 9 ને 10 હશે. 10 મંગાવેલા એટલે એક આયરું પણ મંગાવેલું, તો 10 થઈ ગયા બ્લાઉઝ. ચાલો તો બનેલા રહેજો આ વિડીયોમાં, બહુ મજા આવશે. અને હું બ્લાઉઝ આ કટિંગ કરી નાખું, થોડુંક કટિંગ તો કરવું પડે, કોઈ પકડવાવાળું નહીં ફોન, બાકી તો કટિંગ બી થોડુંક બતાડે છે, તો પકડવાવાળું કોઈ છે નથી, એટલે પહેલાં કટિંગ કરીશ પછી તમને થોડું એક્સપ્લેન કરી દેવા. અને વિડીયોમાં બનેલા રહેજો. આપણો વ્લોગનો વિડીયો છે દોસ્તો, નથી કોઈ ટેલરિંગનો, પણ મારું શકો છો તમે દોસ્તો. દેખો આ રીતના વાગી ગયા છે રાતના 8 અને દુકાન હજુ પણ ખુલ્લી છે. હવે મેં દુકાન બંધ કરવાનો, તો ચાલો આપણે દુકાન બંધ કરીને ઘરે જઈએ. તે પહેલાં મેં આ બ્લાઉઝ જુઓ અડધી અડધી બનાવી છે આ રીતના કંઈક. તો હવે આપણે કાલે જ બનાવીશું, કેમ કે આમાં બધું પ્રેસ ને બધું કરવું પડે, તો હવે કાલે જ બનાવવાના છે. પણ જુઓ એક આ સરસ મજાની ચોલી બનાવી, 5000ની ચોલી છે દોસ્તો, અને સરસ મજાની જુઓ આ રીતના કંઈક ચોલી છે, સરસ મજાની બનીને તૈયાર થઈ ગયેલી છે. પછાડી ઉકવાડીને પાછળનો પણ સીન બહુ જ જોરદાર છે. અને એક પેટર્ન વાળી બ્લાઉઝ ફુગ્ગી સ્લીવ રાખી છે અને એમાં બી કંઈક આ રીતના પેટર્ન છે. જો અહીં હજુ બટન મૂકવાના બાકી છે. સરસ મજાની આ બ્લાઉઝ પણ લાગી રહી છે. ચાલો તો આ બે બ્લાઉઝ અને 3 બ્લાઉઝ દોસ્તો, કંઈ જ કામ થતું નથી, એટલું મતલબ લેટ લેટ થતું છે. હવે કાલે તો મારે થોડું ફાસ્ટમ ફાસ્ટ કામ કરવું જ પડશે. ચાલો હવે દુકાન બંધ કરી દઈએ આપણે, અસ્ત્રીની સ્વિચને બધું બંધ કરી દઈએ અને ઘરે જઈએ ભાઈ. કાલે વહેલો આવવાનો પ્રયત્ન કરીશ કે કમસે કમ 5-7 બ્લાઉઝ સિવાય જાય ને તો સારું પડે, કેમ કે મારે કામનો લોડ થોડો વધી જ ગયેલો છે દોસ્તો. આ બધી બ્લાઉઝો બી આપવાની જ છે, પણ શું કરીએ, સિવાતું જ નહીં વહેલું વહેલું. બોલો ચાલો તો બંધ કરી દઈએ, હવે જે થવાનું હોય તે થાય, કાલે કરીશું કામકાજ. શકો છો અહીં ગાડી જમવાનું રીંગણ બટાકાનું શાક, દાળ અને ભાતની સાથે આપણે જમવા બેસી ગયા છે. ચાલો આપણે જમવાનું સ્ટાર્ટ કરીએ. તો હવે તમે જુઓ આ રીતના કંઈક છે, તો જમીએ આપણે.
જો, આ રીતના થોડું શાક અને ભાત કરીને આ રીતના મસ્ત. અને આ કેરી આવી ગઈ છે, કેરીના ટુકડા છે.
₹30. નહીં, હજુ એટલા નહીં ખાધા. મેં ધોઈને પછી ખાશું. Rayana લીધેલા એની વાત કરીએ છીએ અમે. આજે દુકાને આવેલા ને 30ના 100 ગ્રામ.
જોઈ શકો છો મિત્રો, આ છે Rayana. આપણે અત્યારે મેં થોડા ખાધા અને તમને પણ બતાવી દેમ. તો હવે આપણે Rayana ખાઈ લઈએ અને રાતના વાગી ગયા છે 11 વાગીને કંઈ 10-5 મિનિટ થઈ છે. તો ચાલો, ફરીથી કાલે મળીશું નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમને બધાને ગુડ નાઇટ અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં અને સબસ્ક્રાઈબ તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે પાછા મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભારત, બાય બાય.